Pulling up black windows once you go down. You must be crazy if you think that I'ma slow down. Don't wanna hear it talking shit for.
જય દ્વારકાધીશ મિત્રો, આજનો પણ નવો વ્લોગ છે અને આજે છે છવ્વીસમી જાન્યુઆરી. તો જો અટાણે આપણે જાગી ગયા છે અને અટાણે દાદાને દીવો કરી લીધો અને હવે મમ્મી નથી એટલે આપણે ચા બનાવી લેવી. આપણે ચા બનાવી છે, પછી આજ છવ્વીસમી જાન્યુઆરી, આજ તો કોલેજ લેતા હોય અને તો આપણે રોવી રોલે ક્યાં આવી એટલે કે યાદ તો નતા હોય. વાગ્યા છે અગિયાર, એટલે અગિયાર વાગે હું લાગ્યો છે, કેમ કે રાતે મોડો ઉઠો ઉઠતો હતો એટલે તો કાંઈ આમ નીચે જઈને મીતભાઈને બધા મળાવું ને હેપી ભાઈ તો નહીં આવે કે બધા છે એટલે તો કાંઈ ના, આપણે નીચે જઈને મળીએ. આજે તો આપણી રવિ જાન્યુઆરી ઘનશ્યામ મહારાજ રવિભાઈ જાન્યુઆરી કપડાં પહેરેલા, તો ભગવાનને વાઘા એવા પહેરેલા બોલી તો બાકી તો કાંઈ ના, આપણે નીચે આવ્યો. બેન બે રીતમાં આવી ગયા બોલાવા.
લિફ્ટમાં બોલાવા આવ્યો, દાદરા ચડીને બોલાવા આવ્યો.
ખોટું બોલમાંથી કહું છું, મને તમારે વ્હાઈટ શર્ટ પહેરો, મને કીધું નહીં. હા વાંધો, આ તો હું સમય કલાક એટલે એ ભાઈ ઘરે લાવું ને
હા, એની ઘરે દરરોજ દરરોજ ન હોય કઈ.
ખબર કાઢતા હોય. ચા પીવા મળે,
હા,
ચા પીવા મળે એટલે મેં કીધું જાય ગાય નીચે આવી આપણે દાંત કરવા તો કાંઈ નીચે આવીએ, નીચે મળી. આપણે બી બેન ખબર કાઢવા આવી જશે હું ને મિતભાઈ. કેમ છે, કેમ કરતા આવી ગયો ભાઈ?
ક્યાં આયા વાગ્યું? આયા વાગ્યું લાગે.
એટલું કાંઈ થાય છે?
દુખે? હમ દુખે.
કેમ દુખે? તો પપ્પા મળ્યા તમને રસ્તામાં. લેવા દે પંખો, લેવા દે ને, ઠંડી વાય એલા.
ફૂકાય અમુક નો આગળ
એ આપણે પંખો પેલા ભાઈ બિચારા બીમાર છે ને.
પાણી પલ્લા જાય પડે જતો ભેગા.
હા તો પાણી પડી જાય
ફટોફટ ફટોફટ જાય.
તો કાંઈ ના, આપણે બેઠા હવે થોડીક વાર મળવી. તો મિત્રો આપણે ઘરે આવી ગયા હતા, પછી જમી હવે આવી છીએ ઓફિસે. હેપીભાઈની બધા ઓફિસે વહી ગયા છે, પણ આપણે મેં કીધું થોડીક વાર લઈને આવું. તો હું હવે જાઉં છું ઓફિસે. હા, થોડું ખારું શું થાય, એ ભાઈ પાછું ઓફિસે જવાનું થોડું વધી ગયું છે. તો કાંઈ આપણે ઓફિસે જઈને મળી રોઈ ભાઈ હું કરે છે બતાવું. તો મિત્રો આપણે ઓફિસે આવી ગયા છીએ અને મિતભાઈ ને હેતુભાઈ બે ગયા છે નીચે ગાંઠિયાને લેવા, કે મેં ચા મગાવી છે એટલે ગાંઠિયા બે ભેગા. તો જો આ ભાઈ ઉતા છે આપણા દર્દી, જો કેવો લાગે ને ભોળો માણસ છે નહીં, સમજ્યા? એ ભાઈ ઉતા છે એવું એ ચા મગાવે આવે છે, હાચી આવે એવું છે. તો બીજા કાકા એવા ચા વાળા કાકા નથી આવતા, તો કાંઈ ના ચા આવે છે હું બતાવું.
પંચાણું ત્રણ પંચોતેર. એટલે પેલા વાળા ઓલપાડ સાઈન વાળા રોડ પર.
ચા આવી ગયા મેગી
બધા પંચાણું ત્રણ પંચોતેર.
બધાને પીવાની.
ચાલુ રાખ. પંચાણું ત્રણ પંચોતેર, પંચાણું ત્રણ પંચોતેર. આના રોકડા લઈ લેજો.
એ આમાં ઓલું દબાઈ તો કેમ નથી થતું ગાડી?
સેવન નાઇન.
ઘણો આવી ગયો છે એકે સરકાર. જોવો તમે ગાડી આખી જો, આમ ગાડી હાંકવાની છે.
હવાળી નો થામાં દાવા દે કાક બધાને આવી છે અમે કાક, તો કાંઈ આપણે મળવી આગળ. તો આપણે મંચુરિયન લેવા આવી ગયા છે, જોઈ લ્યો. આપણે અટાણે મંચુરિયન લઈ ગયો છે, જોઈ લ્યો. તો હવે ખાઈ લેવી, હું માપમાં છે ખાલી, તો ખાઈ લાવો તો ખાઈ લેવી. જાવી છે નીચે, કેમ કે ટાઈમ થઈ ગયો, આપણે જવું પડે. કાં નીચે જાવી આપણે. હા, જો આ મિતભાઈ આવી ગયા, બહુ પગ પગ અધિક બહુ છે ને. અને તમને આજે અને એક આપણા ટાઈમ વિડીયો બનાવવાનો, પ્રેન્ક વિડીયો છે.
હું એ જ કહું છું, હમણાં બહુ લાંબા ટૂંકું થાય છે. અને ફોન કરવા દે પાછો આવ્યો ઓફિસે.
એ માણસો એ વિડીયો આમાં નહીં આવે, વિડીયો અલગથી આવશે આપણે પ્રેન્ક વિડીયો.
ના ના, આવશે તો જ તે. ત્યાં થોડીક ફ્લેશ લાઈટ ચાલુ કરાય, એક તો પાછું અંધારું છે.
એમાં એ તો હું કહી દઉં, વિડીયો બનાવું છું, એ તો ખબર પડે એ કે મેં ક્યાંક જુગાડ કરશું, આ વિડીયો બનાવશું તો આવી જાય. અને આ વિડીયો એમની અલગ વિડીયો હશે તો તમને બતાવું. તો મિત્રો આપણે વટાણે જો ખેતરમાં આવી ગયો છું હું, હા કલણભાઈ, એ કેમ રોવો ભાઈ? હા મિતભાઈ કેમ રોવો ભાઈ? ભાઈ કેમ રોવો બેટા ભાઈ? એ ભાઈ
कौन है ये लोग? कहां से आते हैं ये?
અરે બસ જો તમે એક્શન જુઓ ખાલી, કેવી એક્શન છે. તો કાંઈ આપણે ભઠ્ઠી ભઠ્ઠી કરી તમને બતાવશું. આ ભાઈ નાટક બંધ કરાવવા છે હવે, તો કાંઈ નહીં. યા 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 ઉઠો. તો તમે જોયા રાખો એ તો પેલા એને આપણે મળીએ આગળ. આપણે આ ભાઈ આપણને કાલની વાત કહી છે ને, આ વિશે આપણે પ્લાન કરવાનો છે કાલે.
રહી ગયો ઓલો, હોયો ગયો આજે.
ઓલો ઉયો ગયો એટલે તો કાંઈ નહીં, આપણને કહે છે બધી વાત.
ઉભો ઉભો, કાંઈ વાંધો નહીં. ઓલો પાછો વ્લોગ નહીં જોઈ લે ને કાલે.
કોઈ ન જોવે ભાઈ, ક્યાં કોઈ વ્લોગ જોવે છે
હા તો કાંઈ નહીં.
ત્યાં છે ને
કે યાર.
अभी मजा आएगा ना भिड़ो।
એમને બેઠો શેટી આમ જોયું, એમ દાંત કાઢું તો મારી મમ્મી કે કાના, એ કે મને ન્યા જવું, મેં મને ન્યા મજા આવે, મને ન્યા જવું, મને ન્યા મજા આવે. બસ ઈ કે હવે કે તમે હું કામ રોકો છો? મેં કીધું, મારે ન્યા જવું, મેં કીધું, તમે હું કામ મને રોકો છો? ન્યા જવું. પછી પાછો દાંત કાઢવા માંડ્યો. કાના એ કે હવે બસ ઈ કે હું થયું છે કે તને? મને ન્યા જવું પણ મેં કીધું મને ન્યા જવા દે ને. મેં કીધું તમને શું વાંધો છે? મેં કીધું મને ન્યા જવું છે, મેં કીધું મારી જગ્યાએ જવું, મેં કીધું મારે મેં કીધું મારે મારી જગ્યાએ જવું, મેં કીધું તમને શું વાંધો છે? મેં કીધું મને જવા દે ને. તો પાછો પાછો આમ કરીને દાંત કાઢું.
જીકો બીકો નથી ને?
ના ના, આમ જો પછી તો પછી તો છે ને સામે વાળા માસી બધા સાંભળતા, સામે વાળા માસી ગાય ગાય આવ્યા.
હું આવ્યું
મારા મમ્મી કહે કે રસનાબેન કે અહીંયા આવો તો કે શું થયું જોવો તો કે શું નખરા કરે છે કે. મેં કીધું મારે ના જવું, મારે ના જવું. ઓલા હા ઓલા માસી હામાં ઊભા અને માસી હામાં ઊભા, એક બાજુ વાળા માસી આવી ગયા, ઈ હામાં ઊભા અને હું એક ધારો સેટી ના મુજબ ઓલા સામે વાળા માસી કે ઈ કે કાનાભાઈ કે હું જોઉં છું કે મારે ન્યા જવું.
એટલે તે મને ઓલું કીધું કે હું ઓલાને ફોન કરીને
મેં કીધું તમે મેં કીધું કોણ? મેં કીધું મારે ન્યા જવું, મને મારી જગ્યાએ જવું. તમે કોણ રોકવા વાળા? મેં કીધું તમે શું કામ મેં કીધું મને રોકો? મેં કીધું મને મારે જવું છે. મેં કીધું હું જાય જ મેં કીધું અત્યારે જ જાય. મેં કીધું મારે જવું છે. મેં કીધું પાછો એની આમ વાત કરી, પાછું આમ એક ધારી નજર આંખો મોટી કરી એમ. પછી તો મારો મેં કહે કે મારા ભાઈને ફોન કર્યો, વિશાલી કે તું ક્યાં છો? કે તો કે હું કે જગાત ના કાયો ઘરે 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 આવી કે આને કે કાંઈક થઈ ગયું જો નહીં કે આ કે કઈ ખબર નથી પડતી કે હું છું છે કે ક્યાંક બેહવા ગયા તા ત્યાંથી કાંઈક લઈ આવ્યો હોય કે અને કાંઈક કે નખરા કરે છે કે હું છું જો નહીં કે.
આપણે ઘરે આવી ગયા છે. અક્ષયભાઈ કાલે વાત એમાં હતું, કાલે બધું મોટું હતું, તો કાંઈ ના, હવે ઘરે જાય છે ને આજનો વિડીયો પૂરો થઈ જાય. ગમ્યું હોય તો લાઈક, કોમેન્ટ, શેર ને સબસ્ક્રાઈબ કરવાનું ન ભૂલતા. કે લાઈક કરવાનું કે કયું ઘરના છે.
લાયક વગર આવો પથારી ફેરવી દે.
તો કાંઈ નહીં, આપણે નવા વિડીયોમાં મળીએ. જય શ્રી રામ.
Bullets fly, I'm the last one to die.